H T M L exercise six, use of anchor tag, two web page navigation. બે વેબ પેજમાં નેવિગેશન માટે એન્કર ટેગનો ઉપયોગ કરીશું. તે માટે અગાઉના બે પ્રેક્ટિકલનો જ ઉપયોગ કરીશું, એક્સરસાઇઝ ફોર અને એક્સરસાઇઝ ફાઇવ. અહીંયા એક્સરસાઇઝ ફોર, જેમાં બે ઇમેજ આપેલ છે, ડેઝર્ટ અને ટ્યુપિલ્સ. અહીંયા અન્ય કોઈ ઇમેજ પણ લઈ શકાય. આ ફાઇલમાં ફક્ત આપેલા બોક્સ ધરાવતા કોડિંગને એડ કરીશું, જેમાં H one style is equals to text align center home page one, H two is equals to text align center showing images from folder અને અહીંયા a href is equals to E colon slash home page underscore two dot H T M L, જે બીજી ફાઇલનું નામ ગણીશું અને તે ઈ ડ્રાઈવમાં હાલ મૂકેલ છે. Click to go home page two. ત્યાર પછી બીજી ફાઇલ કે જેમાં આપણે ગૂગલ અને ફેસબુકની લિંક બનાવેલ, તે ફાઇલમાં આપેલ બોક્સનું કોડિંગ એડ કરીશું. H one style is equals to text align center home page two, H two style is equals to text align center showing link images to go that website અને જેમાં a href is equals to E drive colon slash home page underscore one dot H T M L, જે અગાઉની ફાઇલનું નામ ગણીશું અને અહીંયા બંને ફાઇલ ઈ ડ્રાઈવમાં જ મૂકેલ છે. Back to home page one. ત્યાર પછી અહીંયા હોમ પેજ વન ફાઇલને વેબ બ્રાઉઝરમાં ઓપન કરીને click to go home page two click કરતા બીજું હોમ પેજ ઓપન થશે, જ્યાં તમે ગૂગલ અને ફેસબુક ઓપન કરી શકો છો. તો આ પ્રકારે બે ફાઇલમાં નેવિગેશન માટે એન્કર ટેગનો ઉપયોગ કરી શકાય. H T M L exercise seven, જ્યાં use of anchor tag three, navigation in long web page. લાંબા વેબ પેજમાં નેવિગેશન માટે પણ એન્કર ટેગનો ઉપયોગ કરી શકાય. તે માટે H T M L, જ્યાં હેડ ભાગ, જેમાં ટાઇટલ આઈટીઆઈ કોલેજ, બોડી જેની અંદર a name is equals to top, H two style is equals to text align center home page, a href is equals to has b, click to go b અને a href is equals to has c, click to go with c. ત્યાર પછી H one tag, spelling starts with a, અહીંયા એચ થ્રી ટેગ, જેમાં એ એ એ પાંચ સાત વાર રિપીટ કરીશું. ત્યાર પછી a name is equals to B, H one spelling start with B, જ્યાં પાંચ સાત વાર બીને આ પ્રકારે રિપીટ કરીશું. તે જ રીતે a name is equals to C, H one spelling start with C, ત્યાં પણ સી ને એચ થ્રી ટેગમાં રિપીટ કરીશું બીઆર ટેગ સાથે. અને અંતે a href is equals to has top, click to go home page. અને ત્યાર પછી પ્રોગ્રામને રન કરાવતા આ પ્રકારનું આઉટપુટ જોવા મળશે, જેમાં તમે સ્પેલિંગ બી અને સ્પેલિંગ સી સુધી સીધા જઈ શકો છો અને છેલ્લે ફરીથી હોમ પેજ પર પણ આવી શકો છો. અને આ પ્રકારે એક જ પેજમાં નેવિગેશન માટે એન્કર ટેગનો ઉપયોગ કરી શકાય. H T M L exercise eight, use of body tag. આ પ્રકારના આઉટપુટ માટે એચટીએમએલ, જેમાં હેડ, જ્યાં ટાઇટલ ITI College અને બોડી ટેગની અંદર body background is equals to e colon slash image five dot J P G, અહીંયા કોઈ પણ ઇમેજ લઈ શકાય. Text is equals to red. P tag home page, H one tag યુવા એક્સપર્ટ્સ અને એચ ટુ જ્યાં કોમ્પ્યુટર ઓપરેટર. પ્રોગ્રામને રન કરાવતા આ પ્રકારે જે ઇમેજ બેકગ્રાઉન્ડ માટે મૂકેલી હોય તે બેકગ્રાઉન્ડ સાથે આ પ્રકારની ટેક્સ્ટ જોવા મળશે. H T M L exercise nine, use of marquee tag. તે માટે એચટીએમએલ ટેગની અંદર હેડ, જ્યાં ટાઇટલ ITI College અને બોડી ભાગમાં P tag home page, H one tag યુવા એક્સપર્ટ અને marquee direction is equals to left, behavior scroll, scroll amount twenty, scroll delay ten, loop five, B G color blue, height hundred, width hundred percent, align is equals to middle. જ્યાં H two tag computer operator અને માર્ક્યુને બંધ કરીશું. આ જ કોડિંગને કોપી કરીશું, જેમાં તમે direction, behavior, scroll amount, scroll delay, loop, B G colour, હાઇટમાં ફેરફાર કરી શકો છો. જ્યાં P tag industrial training institute અને માર્ક્યુને બંધ કરીશું અને ત્યાર પછી પ્રોગ્રામને રન કરાવતા અહીંયા આ પ્રકારનું આઉટપુટ તમને જોવા મળશે.
H T M L exercise ten, use of listing tag. અહીંયા આ પ્રકારના લિસ્ટિંગ માટે નીચેના કોડને ટાઈપ કરીશું, જ્યાં H T M L હેડ, જેમાં title use of listing tag અને બોડી ટેગની અંદર H one use of listing tag, H two an unordered list, U L જેની અંદર એલઆઈ જે આપેલ છે કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક અને motherboard, H two an unordered list તે માટે ઓએલ જેની અંદર એલઆઈ કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક અને મધરબોર્ડ. ત્યાર પછી H two a description list, તે માટે ડીએલ જેની અંદર ડીટી કોમ્પ્યુટર અને ડીડીમાં it's an electronic device. તે જ રીતે ફરીથી D T tag hard disk, D D it's an storage device. ત્રીજું ડીટી, જ્યાં કીબોર્ડ અને ડીડીમાં it's an input device અને ડીએલ ટેગને બંધ કરીશું, જેથી આ પ્રકારનું લિસ્ટિંગનું આઉટપુટ તમે સ્ક્રીનમાં મેળવી શકો છો. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.